અમારે નિશાબેનની ઢેક લઈને જવાનું છે. અમારે તો એવો રિવાજ થઈ ગયો છે. તો જો આપણે તૈયાર થઈ અને બહાર બધા ઊભા રહી ગયા છે, બહાર નીકળ્યા છે, પણ આપણે એક ટ્રેક્ટર બાંધેલો છે, ટ્રેક્ટરમાં બધા મહેમાન બેઠા છે ને આપણે જવાનું છે. પાણી ન હોય તો મામા પાલીતાણા જાજો. હું ને નીતા ને આગળ બધા જાય છે. ભૂખ લાગી કંજન ભાભીને ભૂખ ન લાગી કે? જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છે? તો આપણે બધા મજામાં છે આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરશું. આજે મારો આખો પરિવાર અહીંયા છે, બહુ મજા આવી, આનંદ થયો. અને આજનો બ્લોગ તમારા માટે ખાસ એટલે ખાસ લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. અને અમારા જેઠાણી
એ ઉડી બાબા ક્યાં જવું
ઓલા કેવા કાકા આવ્યો ને એને મળી આવ.
એવું છે? તો અમારા મમ્મી ને અહીંયા બધા આવી ગયા. આગળ એને આપણે લઈ આવ્યા છે.
આવી ગયા હો. અને આજે છે ને અમારે નિશાબેનની ઢેક લઈને જવાનું છે. અમારે તો એવો રિવાજ થઈ ગયો છે કે જ્યારે વરવીવો કરે ને ત્યારે અમારે ઢેક જમી આવે, પછી પાછળ ન હોય, પાછળથી કોઈ રોકાતું નથી. અમે પણ નહીં રોકાય, એટલે ઘરના હોય ને ત્યાં આપણે ઢેક લઈ જવાનું. કારણ કે ઢેક લઈને જવાનું. મેં કીધું કાકી આવ્યા, એ આવો ગીતાબેન આવો. જો કોટડી વાળા મહેમાન પૂગી ગયા.
અમારા બેન આવી ગયા, મોટા બેન આવી ગયા, આવી ગયા અહીંયા.
હા, આજે ઘણા ખરા બધા મહેમાન અહીંયા છે, તો બ્લોગમાં બન્યા રહેજો. અને ઘણા ખરાની ઓળખાણ દેવાય ન દેવાય, ઘણાની કોમેન્ટ આવે કે નીતા તમારી હગી દેરાણી છે. હા, એ મારી હગી દેરાણી છે. અને આપણે બધા અહીં દેરિયા ને જેઠિયા.
અને આજે ભાઈ બહેનના મેરેજ છે, એ અમારી કાકાની છોકરી છે.
અને આ તમારા ફઈજી છે ને, તમે એમ કહો કે ફઈની દીકરી છે, પણ ના, એ ફઈની દીકરી નથી, મારા કાકાની દીકરી છે, પણ ફઈએ મોટી કરી હા, પણ કાંઈ નહીં, સાસરે ગયા નથી એમ હું કહી દઉં તમને.
મેરેજ કર્યા હતા. હમ હમ
તો આજ તમને એટલો પરિચય મેં દઈ દીધો. અને આપણે આજ ટેગ લઈને જવાનું છે. નિશાબેન કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીશું.
સારું ફેમિલી, આવજો. બધા મહેમાન અહીંયા આવી જશે, બધા જો બેઠા છે. અને જો ટ્રેક્ટર આપણું ઓલરેડી તૈયાર થઈ ગયું છે અહીંયા. જો એમાં બધા બેસવા મળ્યા છે. બસ હવે ટૂંક સમયમાં આપણે નીકળવાનું છે.
તો જો આપણે તૈયાર થઈ અને બહાર બધા ઊભા રહી ગયા છે, બહાર નીકળ્યા છે, પણ આપણે એક ટ્રેક્ટર બાંધેલો છે, ટ્રેક્ટરમાં બધા મહેમાન બેઠા છે ને આપણે જવાનું છે હાલતા હાલતા. કાનીતા હાલીને જવાનું છે ને? સવિતાબેન આપણે ઘર ઘરના હાલતા થાય જાય, બધા ઊભી ગયા છે ઘર ઘરના. આ ટ્રેક્ટર મહેમાનનું ભરાઈ ગયું છે. હે બધાય બધાય, હા બધાયને હાલીને જવાનું છે.
બધાને જવાનું છે.
હાલો આપણે ધીમે ધીમે હાલતા થાય. હાલે આવે જ ને, એમાં હું ન્યા અહીં તો હાલીને આવી જાવું જ પડે ને, ઘર ઘરના નો જાય હાલીને તો કોણ જાય? હાલો આપણે ધીમે ધીમે બધાને હાલતો થવાનું છે.
હા, અમારે
તમારે હેમાં આવવાનું છે? હા, ટુ વ્હીલ લઈને તો અમે જઈએ હવે.
હાલો કુંડળિયાલા ફોન કરી ગયો કે અહીંયા વિમાન લઈને મોકલો. હાલો
ત્રણ વીડિયો તગડો છે તમ તારે, એમાં હું છે?
એવું છે, એ વિમાન જેવો જ છે એમાં. હા રેડી.
કેમ દેર ભોજાઈ જોયું ને તમે? દેર ભોજાઈને હાલ્યા કરે એવું. તો ટ્રેક્ટર ઉપડ્યું છે, હવે ટ્રેક્ટર જાય છે, આપણે હાલતા હાલતા જવાનું છે. ટ્રેક્ટર
ધીમે ધીમે ચાલશે.
જો જો ટ્રેક્ટર ઉપડ્યું છે, હવે શરૂ તો કરી દીધું છે.
એ ટ્રેક્ટર ધીમે ધીમે ચાલશે, આપણે એને વાહે પૂગી જવાનું છે.
એવું છે?
હા, એ ધીમે ધીમે ચાલશે, આપણે એને આપણે હાલશે ને એટલું જ હાલશે.
છે.
કેમ કે અહીંયા ગામમાં ને ગામમાં છે ને.
હા, બોલો સાવણ માની, વાવરિયા દાદાની, હુરધન દાદાની. હાલો, જો આપણે નિશાબેન ના સસરાના ઘરે પૂગી ગયા છે. એની ડેલી ખડકી ધૂંબે તાળા પાંગો ભાઈ લાવો, ખડકી ધૂંબે તાળા પાંગો ભાઈ. ક્યાં છે? હાલો, જો અહીંયા વેવાઈઓ બધા ઊભા રહી ગયા આપણને સીતારામ કરવા. સીતારામ પૂગી જાઓ અમે. હા હો, જો નહીં હો, કાંઈ તકલીફ તલે દોડતા દોડતા વહી આવ્યા. હાલો, જો અહીંયા જો આપણે નિશાબેન નું આણું કરી દીધું ને બધા. જય શ્રી કૃષ્ણ, સીતારામ સીતારામ સીતારામ. હાલો, જો આપણે આ રૂમમાં બધા બેઠા છે, અહીં બેહવાનું છે. નિશાબેન નો રૂમ.
બેવડા ભૂંગા પાથરા રે એવા તમારા.
પાણી ન હોય તો મામા પાલીતાણા જાજો. તો જો આપણે દુખણાની રસમ કરવાની છે. આપણે ઠેક લઈને આવીને તે જમાઈને દુખણા લેવાના હોય તો આપણે જમાઈને દુખણા લેવા માટે. આ છે અમારા જમાઈ, મારે તો ભાઈ થાય છે. આવું પેલા દુખણા લે, પછી બધા ટેકમાં આવ્યા હોય ને બધા 50 100 જમા કપડાની જોડી લીધી છે. દુખણા લેવા માટે કપડાની જોડી જે પૂગે એ લે. આપણે કપડાની જોડી લીધી છે મસ્ત. પાછું ભોઈ મને બતાવો.
જો જો આ મસ્ત લઈ લીધું.
રેડી? કપડાની જોડી 500 રૂપિયા આપણે દેવાના છે દુખણા લેવામાં. લાવ, દુખણા લઈ લઈએ પેલા.
આઈ જોવા. હવે અમારા ફૂઈ આવી ગયા છે જો.
પણ બધા એક જરીક ખાલી ઈ રખાવાઈ ગયા સોના છે પણ.
અત્યંત દેવાના. એ કેટલા દેવાના છે તારે? બતાય. જો હાલો દઈ ગયો.
વાહ,
નાનો નાનો હો, નાનો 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 નાનો. રેડી. નીકળો હવે. તો જો વેવાઈ વેલા આવી ગયા છે મોઢું મીઠું કરાવવા. નાનું એવું જ લેજો હો. નિશાબેન ના જેઠાણી જો નીતાને મોઢું મીઠું કરાવે છે. નાનું એવું હો.
નાનું એવું મને નાનું એવું આમ જો આ લઈ અહીંયા બસ.
આ તમને નાનું છે, લ્યો લ્યો. બસ.
હે આપે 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 ઘડીકમાં આપે.
તો હારો આપણે જવું છે નાઇટના વનડે જમવા. જમવાનો ટાઈમ થઈ ગયો છે. તમે બધા પણ આવી જાઓ જમવા. ત્યાં જઈને પછી તમને બતાવું કે હું હું જમવામાં છે એમ. તો હું ને નીતા ને આગળ બધા જાય છે.
ભૂખ લાગી ગઈ,
ભૂખ લાગી? કંજન ભાભીને ભૂખ ના લાગી? કઈ લાગે ભૂખ?
ભૂખ તો લાગે જ ને,
કઈ નહીં, હાલો જો બાન બધા હાલવા મળ્યા છે આગળ. ઘણા બધા બેનો જાય છે. જો ઠેઠ સુધી તમને દેખાય ને ક્યાં સુધી માણા માણા દેખાતું હશે. જ્યાં બધા જમવા જાય છે અને પાછળ જો આવે છે નિશાબેનના હાહુ અને જેઠાણી બધા આવે છે. ધીમે ધીમે આપણે હાલતા થઈ. અને અહીંયા છે અમારું શંકર મંદિર. તમને અમારા ગામનું શંકર મંદિર દેખાડી દઉં. અમારા નિશાબેનનું સાસરું છે ને એને શંકર મંદિરની બાજુમાં જ રહે છે. જો અહીંયા છે શંકર મંદિર, મસ્ત છે, મોટું જબર.
સારું ફેમિલી, આવજો. બધા જમવા બેસી જશે, બધા આવી જશે જમવા. અને જો આ અમારે આવી ગયા જમવા. કા જમવા જમી લીધું? હે, સારી ઝડપ આવી જો.
વેવાય વેલા આવ્યા ભાવ દેવા.
એવું છે તો એટલે થોડું થાય, આખી ઢેફલી લેવી પડે.
આખી નું થોડી
હે, નકર આખી લેવી પડે, આખી દેવી પડે.
હાલે પછી બહુ ગળ્યું ન
ન્યાય આખી લેવી પડે ને હામી.
ના નો કહેવાય.
ન્યાય એમ થોડું હાલે, લ્યો.
નીચે મને આવું તો બાકી છે,
હા જો આવ્યા.
એટલી બધી ન હોય. હું આખી આપું.
તો આ ભાવ દઈને તાજી માજી થઈ જાય. હે હે જો, હા જો
અમારે વેવાય વેલાનો હરખ,
જો હું
વેવાય વેલાનો હરખ એમ એકાબીજા આપણને મોઢામાં જો આ ગળા મોઢા કરાવે, પાછો અત્યારે ભાવ દે, ખાવું પડે.
હા સાચી વાત છે.
મને તો આદત છે હો, હું ખાઈ કેટલી ઢેફલી ખાધી, 3 ઢેફલી ખાધી.
સાચી વાત છે. હવે જો અહીંયા બધા અહીંયા બેસી જશે. આપવું કઈ લાવું નહીં. આજે કાસું હોય ને જો અહીંયા બધા જો લાડવો ખાવો તો અમારે કાસુ ભાઈ લાડવો ખાવો છે. જો એ તો મને ભાવ નો કહે છે. આપણે ના ના આપણે ભાઈ ભાવમાં ન આવીએ હો, આપણું કામ નહીં, ન હાલે, આપણું કામ નહીં. આ ડીશ એમ નહીં, હું એક ખાવ તમારે બે ખાવાના. જો ન્યાથી રાડ્યું નાખે. જો હાલો જમી લીધું તો હાલો, હવે મોડું થઈ છે. હાલો એવું છે ઠીક. જોજો હા એ મૂકતા નહીં. હાલો હાલો હા એ એટલું માન નો રે. ના ના બરાબર છે. હાલો સાચી વાત છે, એમ નો હાલે. જો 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 હાલો. હા ઉભા રહો, હવે હું આવું છું, ઉભા રહો.
તો સારું, તો આપણે જમી લીધા, જમીન જાય છે ઘરે. ઘરે જાય પછી કઈ વળાવે કઈ ખબર નથી. આપડા વેવાય વેલા નહીં તો મુખવાસ લઈ લીધો કા
જમી તો લીધું પણ મુખવાસ ખાવ.
ખાઈને પછી મુખવાસ, તો તમે બધા મુખવાસ ખાવા આવી જાઓ.
વરરાજાના બાપા કે બેન ઘરે લેતા જાઓ, હું મારા ઘરે નહીં એના ઘરે લઈ જવાનું છે.
અમે જાય છીએ નિશાબેનના સસરાના ઘરે, હજી વળાવશે પછી આપણા ઘરે જવાનું છે
મેં કીધું આના હાથમાં નથી દેવી, કઈ અડધી થાળી ખાઈ જાય, એટલે મેં લઈ લીધી.
એમ છે. કાંઈ નહીં, હારું હાલ આપણે હે બધા ખાતા જાવ કા ધીમે ધીમે.
તમે ખાઓ, તમે ખાઓ મુખવાસ. મને હોરપી છે એટલે મારે પૂરી ઘરે પુગાડવાની હોય ને.
સરસ મુખવાસ બહુ મસ્ત બનાવ્યો.
સારો છે મુખવાસ.
મુખવાસ સરસ છે.
કાસ પછી ખાધું કે બહુ લાડવા ખાધા તમે તો તઈ
હા, બહુ ખાધું હો મેં તો. બહુ ભાવ લીધો મેં તો, હારામ વેવા યાર હો.
એને તો બહુ લાડવા ખવડાવે ઝીણા ભાઈએ અને ભદ્રેશભાઈએ.
હે એમ છે.
હા, ઝીણાભાઈ યાર.
તમે જમ્યા?
તો અમે તો જેમાં હો, બહુ સરસ જમવાનું હતું હો, મસ્ત
હા હાલો હવે ઘરે જાય, વળાવે પછી જાય આપણા ઘરે કા.
નિશાબેન ના સસરા ને ઘરે જાય છે, આપણને આગળ વળાવશે, પછી આપણે જાવું ઘરે.
ઘરે. તો હારું, તો સોડા આવી ગઈ છે, આપણે સા સોડા પાઈ દીધું ને હવે લેવાની છે રજા, જવાનું છે ઘરે. પેલા સોડા પી લઈ, તમે બધા આવી જાઓ સોડા પીવા. આજ તો મજા મજા, સા સોડા શરબત મુખવાસ, ત્યાર બેઠા જમવાનું. તો હારું હાલો હવે જઈએ આપણે ઘરે. હાલો જો આપણને બધા વળાવો ઊભા રહી ગયા છે, ડેલી બહાર આવવું પડશે. હાલો હવે બધા જાય છે આપણા ઘરે. હાલો આવજો સીતારામ, વેલા હેર જાન લઈને પૂગી જાયજો. હારું જા, બધા જવા માંડ્યા, હજી ડેલી સુધી વળાવવા આવવાના છે. હાલો કાસો ફૂઈ
હા, હાલો આપણે હવે ઘરે.
ઘરે હવે જઈએ. હાલો.
મહેમાન ગતિ પૂરી થઈ ગઈ.
હા હાલો, છે બહાર બધા ઊભી જા, આપણે ધીમે ધીમે નીકળીએ હવે. નિશાબેન ના સસરાની ઘરેથી લઈ લીધી રજા, હવે આપણે જવાનું છે આપણા ઘરે નિશાબેન પાસે. હાલો હવે.
હા.
હાલો આવજો આવજો. સીમડિયું ના કેડા કહો જા. તો હાલો જો આપણે ઘરે પૂગી ગયા છે હાલતા હાલતા બધાય. હવે ગીત ગાવશો ને કાકી?
હા, હાલો ગાઈ હો.
મામાએ ઘણા દીધા માન રે, આવેલ આશા ફર્યા રે. રડાને એમને દીધા મેળી ના મોલ રે, આવેલ આશા ફર્યા રે. હારું તો આપણે ટેકમાંથી આવીને પોરો પોરો ખાલી તો થોડી ઘણી મહેંદી બધાને મૂકી દીધી. હવે આપણે હાંજની રસોઈની તૈયારી કરવાની છે. તો મસ્ત શાક સુધારવા મળશે, રીંગણા બટાકાનું શાક ને ઘણા મહેમાન અને માણસનું જમવાનું કરવાનું છે આપણે. જો કેટલું બધું શાક છે. તો ગીતાબેન, નીતા, આ લીલીમા અને મારા બા, આ બધા શાક સુધારવા મળે. કેટલાનું શાક કરવાનું છે? 50 જણાનું. તો હામટું કા? અમારે છે ને સાંજે પીઠિયું છે, તો પીઠિયુંનો પાર્ટ 2 આવી જાહે. આમાં કઈ બધું એકારે હાલશે નહીં. તો આપણે આજનો વિડીયો અહીં કરજો પૂરો. વિડીયો તમે ગમે તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું બ્લોગની સાથે, ક્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.
જય માતા.